સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડવા પામ્યો છે અને આ વરસાદ મેઘ કહેર સાબિત થયો છે. જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ છે. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા અગાઉ આગાહી આપવામાં આવી હતી અને સમગ્ર ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ છે અને સમગ્ર ગુજરાતનું રેલવે તંત્ર હોય કે ડિપાર્ટમેન્ટ હોય, બસ સ્ટેન્ડ હોય, બધું વ્યાપક અસર પહોંચવા પામી છે. અત્યારે અમે વિરમગામ શહેરમાં જોવા જઈએ તો વિરમગામ શહેરમાં અત્યારે છેલ્લા 3 દિવસમાં 8 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો અને હાલ આપણે જોવા જઈએ તો વિરમગામ શહેરના જે કોટ વિસ્તારનો બહારનો વિસ્તાર છે, ભરવાડી દરવાજા, જૂની મિલની ચાલી, ન્યૂ વિરમગામ કહી શકાય આપણે, કુંવરબા પાર્ક હોય કે ટોટલ જે પોપટ ચોકડીનો વિસ્તાર છે, જે જળબંબાકારની સ્થિતિ છે, રહેણાંક વિસ્તાર હોય કે કોઈ પણ વિસ્તાર હોય. અમે અત્યારે આ છીએ કે વિરમગામ બસ સ્ટેન્ડ વિસ્તારમાં છીએ. આપ જોઈ શકો છો કે કમર સુધીના પાણી અત્યારે આપ અત્યારે જોઈ શકો છો અને જોવા મળી રહ્યા છે. આપ જોઈ વિરમગામ બસ સ્ટેન્ડમાં અત્યારે જે રૂટ છે એસટી બસ સ્ટેન્ડ, એ અત્યારે બહારની સાઈડ અત્યારે એસટી અવર જવર થઈ શકે છે અને અહીંયા તમે જોઈ શકો છો બસના ટાયરો પણ અત્યારે દેખાઈ શકતા નથી અને એસટી બસની હાલત અત્યારે 3 ફૂટથી જે વધુ પાણી અત્યારે આમાં હોઈ શકે છે. અને વિરમગામ નગરપાલિકા દ્વારા દર વર્ષની માફક પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હાથ ધરાતી હોય છે, પરંતુ આ યોગ્ય કાર્યવાહી ન કરવાના કારણે અત્યારે શહેરીજનોને આ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ઠેર ઠેર રહેણાંક વિસ્તારમાં અત્યારે વરસાદી પાણી ભરાયા છે અને જેના કારણે સમગ્ર વિરમગામનું જનજીવન ખોરવાયું છે. રહેણાંક વિસ્તાર હોય કે દુકાનો હોય, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. અને મુખ્ય અધિકારીઓને એ જણાવવાનું કે વિરમગામથી જે સરકારી વિરમગામથી કે જે ગટરના પાણી અને વરસાદી પાણીનો જે નિકાલ વિરમગામના વણી રોડ ઉપર થઈ રહ્યો છે અને જેનું એ જે વણી આગળનો જે કોઝવે છે જે ચોકઅપ થઈ જવાના કારણે અત્યારે હાલ આ બધી સમસ્યા જે વિરમગામનું પાણી છે જે અત્યારે આપ જોઈ રહ્યા છો, જેના કારણે આ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ વધુમાં વિરમગામની સામાજિક સંસ્થાઓ પણ કામે લાગી છે. વિરમગામમાં જોવા જઈએ તો કુદરતી આ આફતનો વિરમગામના લોકોએ કાયમ સામનો કરતા આવ્યા છે અને છેલ્લા 10 વર્ષમાં મારા જીવન કાર્યકાળ દરમિયાન અને પત્રકારત્વ ક્ષેત્રમાં મેં 10થી 12 વર્ષ પછી આ વરસાદ જ્યાં જોવા મળ્યો છે આવો અને તમામ જે શહેરીજનો છે એને અત્યારે હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો સીધો જ દ્રશ્યો અત્યારે વિરમગામના એસટી બસ સ્ટેન્ડથી અત્યારે તમને દેખાડવા માંગી રહ્યા છીએ કે જે ભરવાડી દરવાજો વિસ્તાર હોય કે કોટ વિસ્તારનો જે બહારનો રહેણાંક વિસ્તાર હોય, તમામ જે વિસ્તાર છે અત્યારે એ બોટમાં ફેરવાયા છે અને રેલવે અને એસટી વિભાગને ખાસ વ્યાપક અસર જોવા મળી રહી છે. મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આપ જોઈ રહ્યા છો કે કર્મચારી, તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ કે જે રેલવેના ભાઈ બસ સ્ટેન્ડના જે કર્મચારીઓ છે, ડ્રાઈવર અને કંડક્ટરો, તેઓને પણ અવર જવર માટે ખાસ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વિરમગામની જે મુખ્ય જે વરસાદી ગટર છે, ખુલ્લી ગટર છે, જેના કારણે યોગ્ય કાર્યવાહી કામગીરી ન કરવાના કારણે અત્યારે હાલ આ સમગ્ર જે નીચાણવાળો વિસ્તાર છે તેમાં વરસાદી પાણીમાં ભરાવો થઈ ગયો છે. અને હાલ અત્યારે જે બસ સ્ટેન્ડ આપ જોઈ શકો છો કે બસ સ્ટેન્ડની અંદર જે પાણી ભરાયા છે, જેના કારણે અત્યારે હાલ તમામ જે બસોના જે રૂટ છે તે અત્યારે બહારના જે આપણે તમને બહારના દ્રશ્યો દેખાય છે, જે બસ સ્ટેન્ડની બહાર છે એ એસટીને અહીંયા બહારથી જ અવર જવર માટે અત્યારે સ્ટેન્ડ બનાવી દેવામાં આવ્યું છે. ખાસ રાહદારીઓને અને ભારે હાલાકીનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વિરમગામનું જીવન ખોરવાયું હોય તેવી દ્રશ્યો અત્યારે સીધા જ જોઈ શકાય છે. બીજી તમને દેખાડીશ કે બસ સ્ટેન્ડનો જે સામેનો વિસ્તાર છે એ તમને દેખાડવા માંગીશ કે જે જોગમાયા નગર છે, યુવક મંડળ જે વિસ્તાર છે, આ 14 ગલી વિસ્તાર કહેવાય છે. નાગોરી પીઠા સહિતનો વિસ્તાર અહીંયા આવેલો છે અને અહીંયા પણ ઢીચણ સમાણા પાણી ભરાયેલા છે. અડધા વિરમગામ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શું કહેશો, કેવી હાલાકી છે અને કેવો વરસાદ આવો તમે જુઓ?
વરસાદનું પાણી બેઠું બહુ આવવાથી નુકસાન પણ ઘણું છે. આમ પબ્લિક હેરાન થાય છે અને પબ્લિકને સગવડ હચવાય માટે વ્યવસ્થા કરે ગવર્મેન્ટ.
અધિકારીઓને શું અપીલ કરો છો તમે? જેમ બને
વ્યવસ્થા વ્યવસ્થિત કરે, પાણી ઉતરી જાય એવું વ્યવસ્થા કરે.
આપણે રેલવે જે બસ સ્ટેન્ડના અધિકારીઓ છે તેમની સાથે વાત કરશું. હવે યુસુફભાઈ, બસ સ્ટેન્ડમાં વ્યાપક અસર થઈ છે, શું કહેશો?
બે
આપો, વાંધો નહીં, જનરલ આપો, બસ સ્ટેન્ડ જનરલ માહિતી આપો. જે બસ સ્ટેન્ડમાં પાણી ભરાયા છે, શું કહેશો, અત્યારે જેવી વ્યવસ્થા છે મુસાફરો માટે?
મુસાફરો માટે આપણે તાત્કાલિક હંગામી ધોરણે બહારથી સંચાલન કરીએ છીએ અને મુસાફરોને રવાના કરીએ છીએ. પ્રમાણે
અત્યારે અંદર કેટલા પાણી ભરાયા છે?
પાણી આશરે 3 ફૂટ જેટલું પાણી છે.
આપ શું કહેશો, છેલ્લા ઘણા ટાઈમથી બસ સ્ટેન્ડમાં સેવા આપી રહ્યા છો, શું કહેશો?
3થી 4 ફૂટ પાણી અંદર છે. અમે તો ઘણા ટાઈમથી સેવા આપી, પણ હાલ ડેપોની અંદર લગભગ 3થી 4 ફૂટ અંદર પાણી ભરાઈ ગયું છે. અંદર ગાડીઓ જાય એવી છે નહીં અને બહાર ઊભા રાખીને સંચાલન કરી મુસાફરોને કોઈ તકલીફ ના પડે એના માટે એક્સ્ટ્રા ગાડીઓ મૂકી મૂકીને મુસાફરો રવાના કરીએ છીએ.
તો આપ જોઈ રહ્યા છો એસટીના જે કર્મચારીઓ છે જેને બહારની સાઈડ જે વિસ્તારમાં બસમાં ભાઈ મુસાફરો માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને અત્યારે બસ સ્ટેન્ડ વિસ્તારમાં ખાસ અત્યારે 3 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા છે. અને હાલ આપ જોઈ શકો છો કે જે બસ સ્ટેન્ડનો બહારનો વિસ્તાર છે, રોડ ઉપરથી જ અત્યારે મુસાફરો માટેની વ્યવસ્થા અત્યારે હાલ કરવામાં આવી છે. વિરમગામનું જીવન ખરેખર ખોરવાયું છે. 10થી 12 વર્ષ પછી આ પરિસ્થિતિનો નિર્માણ થયું હોય એવું દેખાઈ રહ્યું છે. ઉપરવાસના ભારે વરસાદ અને વિરમગામ પંથકમાં પડેલા વરસાદના કારણે આ પરિસ્થિતિનો અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે.